એ રામસાગર પહેલી વાર અમારે કારમાં જનરલી બધા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પડ્યા હોય, એમાં રામસાગર પડ્યો. તો હાર્દિક મને કહે કે આપણે રામસાગર ઉપર ગાઈએ. મેં કીધું ચાલો. તો હાર્દિક ગાવામાં, હું રામસાગર ઉપર, ભાર્ગવભાઈ મેન્ડોલિન ઉપર અને અમારે શકીલભાઈ એ તબલા ઉપર, આટલા ચાર જણાથી એક નાની બેઠકની અમારે શરૂઆત થઈ. અને એ દિવસે મને તમે જેમ કીધું એમ કે ગિટાર, હું પણ એ જ વ્યક્તિ હતો કે ભાઈ ગિટારને મેળવેલું હોય, કીબોર્ડ વગાડેલું હોય, એટલે અલગ અલગ સ્ટ્રિંગનો ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરો, પણ એને કેટલો અને કેવી રીતે તારને સજાવવો એ ખબર નહોતી.
હમ.
એટલે બહારના ઇન્સ્ટ્રુમેન્ટ, જે મેં તમને કીધું કે બહારના ઇન્સ્ટ્રુમેન્ટ ગિટારને કેમ ટ્યુન કરવું એ ખબર હતી, પણ રામસાગરને કેમ ટ્યુન કરવું એ ખબર નહોતી. એટલે હું ટ્યુનિંગ કરતો હતો અને ટ્યુનિંગ કરતાં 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 મેં તારને વધારે ખેંચી લીધો, મેં સાને વધારે ખેંચી લીધો અને તાર તૂટી ગયો.
ઓ.
અને પછી ખરેખર બે તાર, આ રામસાગરમાં બે તાર હોય, એ બે તારમાંથી એક તાર થઈ ગયો અને આખા પ્રોગ્રામમાં મેં ખાલી એક જ તાર વગાડ્યો, સા પકડી રાખ્યો પકડી રાખ્યો. અને ત્યાં પહેલી વાર મને રિયલાઇઝ થયું કે okay, this is the instrument, આ ઇન્સ્ટ્રુમેન્ટ છે જેને હું ગોતી રહ્યો હતો. એ એ બે કલાક ત્રણ કલાક કન્ટિન્યુઅસ એક જ સા વગાડે રાખવાથી ભીતરમાં કંઈક એની અલગ ઉર્જા ઊભી થઈ, ભીતરમાં કોઈ વસ્તુ હતી જેણે અંદરથી ખોલી દીધી. અને ત્યારે મને ખબર પડી કે યસ, આનું નામ શું કામ રામસાગર હોઈ શકે.
બિલકુલ ખરી.
આ સાગરને ઓલી બાજુ તરાવવા, મતલબ આ કિનારેથી બીજી બાજુ લઈ જાય, એ આ જ ઇન્સ્ટ્રુમેન્ટ છે.
ભવ. ક્યાં?